તો ગાઈસ, અમે આવી ગયા દરિયે. અમારી સાથે ભાવિકભાઈ, ભલાભાઈ અને સુમિતભાઈ, પછી સાથે મયુરભાઈ, મયુરભાઈ વિક્સલ ને દરિયાની ફૂલ મોજ કરીએ અહીંયા અમે દરિયાઈ પર. આ દરિયાના video તમારે જોવાના છે.
જોઈ શકો છો કે આ દરિયાની અને અમારી gujrati ભાષામાં આને પાખડી કહેવામાં આવે અને બધા પાખડી કહે અમારે ગામડામાં. જીવતી છે, જોજો, આ પાખડી છે, પાખડી. આ લાંઘા નથી, લાંઘા તૂટી ગયા લાગે આના. તમે જોઈ શકો છો કે આપણે બીજો આ તો કંઈક અલગ જ કળેસલો લાગે. આ કળેસલો તો નથી, આ કંઈક બીજું જ લાગે. જોઈ શકો છો, એ કળેસલા જેવું જ કંઈક, આ કળેસલો નથી. જોઈએ છે આપણે, જોઈ શકો છો તમે. ફાઇનલી ગાઈસ, બીજો કચલો જોવા મળી ગયો આપણે. આ તો કંઈક અલગ જ લાગે. જો જાય, જો જાય પાણીમાં, જો જાય, વયો ગયો પાણીમાં.
આ તો દરિયાનું શું છે મને નથી ખબર. આ તો કંઈક દરિયાનું કંઈક બીજું જ લાગે. આ એની બાજુમાં શું છે? આ દરિયાની લગભગ સ્ટારફિશ લાગે. આ એવું લાગે કે દરિયાની સ્ટારફિશ જ લાગે. સ્ટારફિશ જેવું દેખાય, સ્ટારફિશ નથી.
મારા દેખાતો નથી. ગાઈસ, તમે જોઈ શકો છો કે આની અંદર જે એક માછલું ગરી ગયું હતું, એ માછલું જો આ બુડબુડિયા કરે છે. જોશો ગાઈસ,
આ કડેસલાનો એક જ લાંઘો લાગે. આ કડેસલો આખો આવતા એક કડેસલો દેખાણો.
તો માછલું અંદર છે.
આ કડેસલાનો એક જ લાંઘો લાગે લાગે તો એવું. હા, દરિયા હાખલામાં ત્યાં જીવડા જેવું કંઈક છે લાગે, કંઈક બીજું જ લાગે. અમારે gujrati ભાષામાં તેને હાખલું કહે એવું લાગે.
મિત્રો, જોઈ શકો છો, અહીંયા આપણે આવી ગયા દરિયે. દરિયેથી પાછા આકોર આવતા એક કરસલો આપણે પાછો દેખાણો છે મિત્રો. દરિયો જો અહીંયા અંદર છે મિત્રો. દરિયો અહીંયા કરસલો છે એક. કેવડો મોટો છે દેખો છો.